નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા જંબુસર ફોરલેન રોડની ચાલતી કામગીરીનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ નિરીક્ષણ કર્યું હતું. પાદરા વિધાનસભા મત વિસ્તારનો પ્રાણ પ્રશ્ન પાદરા જંબુસર ફોરલેન રોડનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ભૂમિપૂજન કર્યું હતું અને પાદરા જંબુસર રોડની કામગીરી પૂર ઝડપે શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુએ માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રીઓ તથા કોન્ટ્રાક્ટરશ્રીઓને સાથે રાખી સ્થળ નિરીક્ષણ કરી જરૂરી સૂચનો આપી હતી. રોડની કામગીરી ગુણવત્તાયુક્ત અને આપેલ સમય મર્યાદામાં કાર્યરત થાય તેવા સૂચનો આપવામાં આવ્યા હતા. જો કે પાદરા જંબુસર ફોરલેન રોડ વારંવાર અકસ્માતના બનાવો બન્યા હતા અને પાદરા જંબુસર રોડ બનાવવાની માંગ ઉઠી હતી, ત્યારે પાદરા જંબુસર રોડની કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે, જેની સ્થળ નિરીક્ષણ કરવા આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પહોંચ્યા હતા.
પાદરા જંબુસર ફોર લેન રોડ કે જે રોડની ખૂબ જ જરૂરિયાત પાદરા તાલુકા વિસ્તારના નાગરિકોને હતી, જે કામની શરૂઆત ભૂમિપૂજન થયું ને એ જ દિવસથી પાદરા જંબુસર ફોર લેન રોડ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આજ રોજ આ રોડનું નિરીક્ષણ એ આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર અને મારા દ્વારા એનું નિરીક્ષણ કરવામાં આવેલું છે. રોડ એ સમયસર બનીને તૈયાર થઈ જાય અને પાદરા વિધાનસભાના નાગરિકોને તેની ભેટ મળે તે માટે આરએનબી અધિકારીશ્રીઓ, કોન્ટ્રાક્ટર શ્રી સતત તેની પર કામગીરી પર નજર રાખી રહ્યા છે. તેનું નિરીક્ષણ કરવા માટે આજે હું આવેલો છું અને કામગીરી ખૂબ જ સારી ચાલી રહી છે. સમયસર કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે એની પણ આજરોજ તેઓએ ખાતરી આપી છે અને ખૂબ જ સારું એવું ગુણવત્તા ભર્યું કામ એ પાદરા જંબુસર ફોર લેન રોડ માટે કરવામાં આવે છે અને આ રોડ બનવાથી પાદરા વિધાનસભાના નાગરિકોને ખૂબ જ સુલભતા રહેશે અને અકસ્માત રહિત માર્ગ પાદરા વિધાનસભાના નાગરિકોને ભેટ મળશે.